खुशियों का गुलिस्तां मेरा ये संसार है, दुनिया में सबसे प्यारा ये परिवार है।
હે ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું ખૂબ જ હેપી હેપી છું. શું કામ ખબર છે? લોંગ ટાઈમે મારા પપ્પાને અને આ બિટ્ટુ ભૈયા છે ને, આમ જો.
Hi guys.
એને જોઈને હું હેપી હેપી થઈ જાઉં. તો આજે મારો એકદમ મસ્ત દિવસ છે. હા, અને ખાસ વાત તો એ કહેવાની છે કે પપ્પાએ લાઈફમાં બહુ સ્ટ્રગલ કરી છે અને અમને ખુશ રાખ્યા છે, અમને બધી જ ખુશીઓ આપી છે. પણ આજે લાઈફમાં કદાચ બીજી વાર થિયેટર જોવાના છે અને એને ખબર વગર એક સરપ્રાઈઝ છે કે એમને અમે મૂવી જોવા લઈ જવાના છીએ. એ પણ કયું ખબર છે? લાલો શ્રી કૃષ્ણ સદા સહાય તે. ફાઇનલી અમે લોકો અહેમદાબાદ પહોંચી ગયા છીએ અને હા, અમે લોકો કાઠિયાવાડી છીએ એટલે ગાંઠિયા, ચટણી, સંભારા વગર તો અમારે ચાલે જ નહીં. અને પપ્પાના ફેવરિટ અમદાવાદના ગાંઠિયા છે, એટલે કોમલબેન સ્પેશિયલી પપ્પા માટે એ જ લઈને રાખે. અને એની ઘરે જઈએ ને એટલે નાસ્તામાં, જમવામાં જાણે આમ 56 ભોગ હોય ને એટલું બધું એ લઈને રાખે. અને આજે તો મારા નાસ્તામાં કંઈક અલગ જ ટેસ્ટ છે, કારણ કે હું મારા ફેમિલી સાથે નાસ્તો કરું છું. એ લોકોનો પ્રેમ એમાં સાથે છે. કોમલબેન, હિતેશ કુમારનો પ્રેમ પણ આમાં છે. એટલે આજે તો આખો દિવસ આમ હેપી હેપી અને જલસા જ કરવાના છે.
તો મસ્તીમાં રહેવાનું, કશું નહીં થાય, ખાવાનું પીવાનું મજાની લાઈફ, મજાની લાઈફ, મજાની લાઈફ, ખાવાનું પીવાનું મજાની લાઈફ, ટેન્શન નહીં લેવાનું, કશું નહીં થાય, ખાવાનું પીવાનું મજાની લાઈફ.
આજે પપ્પાને પગનું ચેકઅપ છે તો અપોઇન્ટમેન્ટ છે, એટલે હું અને પપ્પા હોસ્પિટલ જવા માટે પણ નીકળી ગયા છીએ.
पापा हमारे घर की शान है, उनके बिना जीवन वीरान है। हम सबके लिए वो वरदान है, खुशकिस्मत हम उनकी संतान है। पापा में बसती सबकी जान है, वो ही हमारे भगवान है।
હોસ્પિટલે પપ્પાનું કામ પતી ગયું અને આજે હું ખૂબ જ ખુશ છું કે પપ્પાને હવે આટલો મોટો ધક્કો અહેમદાબાદ નહીં ખાવો પડે, કારણ કે એ જ હોસ્પિટલ હવે ભાવનગરમાં સ્ટાર્ટ થઈ રહી છે, તો પપ્પાને ખૂબ જ નજીક થશે. અને નાયરુ બેબીએ કહ્યું કે દીપુ માસી, ચાલો મારે પણ તમારી જોડે ફોટો ક્લિક કરવા છે.
मासी है माँ जैसी, कर पूरी हर फरियाद, तो मासी है माँ का दो जाना।
ये मासी है माँ का तो जाना।
બિટ્ટુ ભૈયા એટલે તો મારો જીવ, જેને હું બધી જ વાતો કહી શકું.
तेरे जैसा ना मिल्या मने यार कोई दूजा, एक तेरा ही सहारा मने लाडले, तेरा ही सहारा मने लाडले। छोटा भाई मेरा जिगर का टुकड़ा, लागे जान ते भी प्यारा मने लाडले। छोटा भाई मेरा जिगर का टुकड़ा, लागे जान ते भी प्यारा मने लाडले। छोटा भाई मेरा जिगर का टुकड़ा, लागे जान ते भी प्यारा मने लाडले। छोटा भाई मेरा जिगर का टुकड़ा, लागे जान ते भी प्यारा मने।
આ છે સ્વીટ છોટી, મારી નાની બહેન. હું, મારી નાની બહેન અને મારો ભાઈ એકદમ મારા પપ્પાની કાર્બન કોપી જ દેખાય છીએ.
बहना का मुझे साथ बड़ा ही प्यारा है, उसके आगे छोटा ये जग सारा है। उसकी सार संभाल तो अच्छी लगती है।
ઓ ગોડ, બધાને તો આપણે મળી લીધું, પણ ક્વીનને મળવાનું તો બાકી જ રહી ગયું. તો ચલો આપણે એકવાર ક્વીનને પણ મળી લઈએ.
क्यूट क्यूट फेस तेरा, तू भी क्यूट रे, देख तन्ने बाजे दिल में फ्लूट रे। तेरा यार भी तो कोन्या कम किसे ते, गाम गाम और सारा शहर जाने से। कैफ कटरीना तेरे आगे कुछ ना, कैफ कटरीना तेरे आगे कुछ ना। रंग तेरा गोरा और मेरा सांवला, रंग तेरा गोरा और मेरा सांवला। रे तू पापा की क्वीन, बाबू का मैं लाडला।
ફાઇનલી મૂવી જોવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો આપણે મૂવી જોવા જઈએ. પપ્પાએ તો અમને પૂરી દુનિયાની ખુશીઓ આપી છે. અમારી તાકાત નથી કે એનું ઋણ ક્યારેય ચૂકવી શકીએ, પણ નાની નાની ખુશીઓ આપવા અમે તત્પર છીએ. મારા પપ્પા વિશે તો હું આટલું જ કહી શકું, થાક ઘણો હતો ચહેરા પર, પણ અમારી ખુશી માટે અનહદ પરિશ્રમ કરતા જોયા છે. આંખમાં ઊંઘ હતી છતાં પણ ચિંતામાં જાગતા જોયા છે. તકલીફો ચારે બાજુથી હતી, પણ હિંમત હાર્યા વગર એકલા હાથે લડતા જોયા છે. કોઈને તકલીફ વર્ણવતા ન હતા, પણ અડધી રાતે ખુલ્લી આંખે અમારા ભવિષ્યના સપના સજાવતા જોયા છે. પાઈ પાઈ ભેગી કરી અમારી ખુશી ખરીદતા જોયા છે. એ ખુશી માટે પોતાના શમણાઓને રોળતા જોયા છે. પોતાની પસંદગીને નાપસંદ કરી અમારી પસંદગીને અપનાવતા જોયા છે. વ્યક્તિ એક હતા, પણ વિશેષતાઓ અનેક હતી. પિતા સ્વરૂપે મેં સર્જનહારને જોયા છે. Love you lots of papa. Lalo movie જોઈ હું અને લાલુ તો કૃષ્ણના રંગે જ રંગાઈ ગયા અને ઝૂમવા લાગ્યા.
ઘરે આવીને મસ્ત જમ્યા અને પપ્પા જતા રહેવાના હતા રાતે, એનું ઘણું મનમાં દુઃખ પણ હતું, રડવું પણ આવતું હતું. અને હા, બીજે દિવસે જો મોર્નિંગ થઈ ગઈ છે અને હું અને કોમલબેન સિંગદાણા લઈ શેકી અને એમના છોતરા કાઢવા લાગ્યા છીએ, કારણ કે અમારે ચીક્કી બનાવવાની છે અને કેટલી બધી ખબર છે, 10 કિલો જેટલી ચીક્કી બનાવવાની છે. નાયરાબેને જીદ પકડી હતી કે દીપુ માસીના હાથની સેન્ડવિચ લઈને જ મારે સ્કૂલે જવું છે, એટલે મસ્ત મજાની સેન્ડવિચ બનીને સવાર સવારમાં રેડી થઈ ગઈ છે. મને પાણીપુરી ખૂબ જ પસંદ છે અને અમદાવાદની આ મટકા પાણીપુરી ખૂબ જ વખણાય છે. તો મારી સિસ્ટરે કીધું કે ચાલ આપણે ત્યાં ખાવા માટે જઈએ. અને અમે લોકોએ જે આ ભેળપુરી લીધી હતી ને, દહીંપુરી, ઓ ગોડ, કેટલી ભરી ભરીને આપી છે, એકવાર જુઓ તો ખરા, આમ જોઈને જ આપણું પેટ ભરાઈ જાય ને એકદમ ટેસ્ટી.
પાણીપુરી રે પાણીપુરી, લાગે તારા જેવી પાણીપુરી.
પાણીપુરી રે પાણીપુરી, લાગે તારા જેવી પાણીપુરી.
થોડી ખાટી ને થોડી મીઠી, પાણીપુરી રે પાણીપુરી.
દિલમાં ઉતારી રે, દિલમાં ઉતારી, તીખી તીખી રે પાણીપુરી.
થોડી સીની થોડી વાંકી, ચલે ચલે સિરી સિરી.
પાણીપુરી રે પાણીપુરી.
કંઈ પણ વસ્તુ ખાઉં ને એટલે મને આમ મારા પપ્પા જેવું જ થાય કે ખાધા પછી આમ સ્વીટ ખાવા તો જોઈએ જ. તો ચાલો વિચાર્યું આજે કે મસ્ત મજાની ફ્રોસ્ટિક બધા ખાઈ લઈએ. તો ખૂબ જ સરસ ફ્રોસ્ટિક અમે લોકો લઈ આવ્યા છીએ અને આમ નાનું બેન જો હજી તોડવાની કોશિશ કરે છે અને મને તો મજા જ મજા પડી ગઈ, કારણ કે આમ આઈસ્ક્રીમ હોય ને એટલે મારે બીજું કંઈ જોઈએ જ નહીં. એટલે મસ્ત મારી ફેવરિટ ચોકલેટ ફ્લેવર મને ખૂબ જ પસંદ છે, એટલે મેં એ લીધી છે. અને ત્યાં તો આવું ઝૂલા ને બધું હતું, એટલે નાનું બેન તો ચકડોળમાં બેસી ગયા છે અને મસ્ત મસ્ત ફરવા લાગ્યા છે. આમ દીપુ માસી આવે ને એટલે નાનું બેનને તો એન્જોય એન્જોય જ થઈ જાય. <laughs> આજનો દિવસ ખૂબ જ સરસ રહ્યો, કારણ કે આમ લોંગ ટાઈમે મારા પપ્પા અને બીટુભાઈને મળી અને અમારું ફૂલ ફેમિલી સાથે હતું. અને જ્યારે ફેમિલી સાથે હોય એટલે દિવસો સારા જ હોય. અને હવે હું ફાઇનલી સુવા માટે આવી ગઈ છું. તો બધાને good night, sweet dream, take care and જય શ્રી કૃષ્ણ. તો આવા જ મારા નવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને શેર કરો, લાઈક કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.